ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. તો આજે આપણે પ્રશ્ન છ જોઈશું. તમારે પેલા વિડીયો મોકલવાના છે એકથી ત્રણ ઘડિયાના, બરાબર? તમે વિડીયો કરીને મને મોકલવાના છે, તે મોકલજો. અને આજે આપણે જોઈએ પ્રશ્ન નંબર છ, ઘડિયાના આધારે ખૂટતા સ્થાન પૂર્ણ કરો. તો અહીંયા આપણે ઘડિયાના આધારે ખૂટતું સ્થાન પૂર્ણ કરવાનું છે, જે હું તમને હમણાં શીખવીશ, બરાબર? તો જો અહીંયા બે ગુણ્યા એક છે, બરાબર? તો બે ગુણ્યા એક એટલે આપણે ઘડિયો જોયો તો બે એકા બે થયું ને? એવી રીતે હવે અહીંયા બે ચોક બે ચોક આઠ, બરાબર? બે એકા બે, બે દુ ચાર, બે તાલી છ, બે ચોક આઠ, અહીંયા આવશે આઠ. પછી છે બે પંચા, બરાબર? તો બે એકુ બે, બે દુ ચાર, બે તાલી છ, બે ચોક આઠ, બે પંચા દસ, બે પંચા દસ, તો અહીંયા દસ. બે એકુ બે, બે દુ ચાર, બે તાલી છ, બે ચોક આઠ, બે પંચા દસ, બે છ બાર, એટલે અહીંયા આવી ગયા બાર. પછી છે બે સત્તા ચૌદ, અહીંયા આવશે ચૌદ, બરાબર? બે અઠ્ઠા સોળ, બે નવ્વા અઢાર ને બે દાન વીસ. થઈ ગયા ને ઘડીઓ પૂર્ણ, બરાબર? જો શું થયું? પહેલાં બે એકા બે, પછી બે દુ ચાર, બે તાલી છ, બે ચોક આઠ, બે પંચા દસ, બે છ બાર, બે સત્તા ચૌદ, બે અઠ્ઠા સોળ, બે નવ્વા અઢાર ને બે દાન વીસ, બરાબર? આવી ગયા અહીંયા. એવી રીતે અહીંયા ત્રણનો ઘડિયો છે. જો તમને ઘડિયા યાદ હશે ને તો તમારે આ તમને આવડશે, બાકી તમને આવડે નહીં. હવે અહીંયા ત્રણથી છે, ત્રણ એકા ત્રણ અને ત્રણ દુ છ, તો અહીંયા આપણે લખીશું ત્રણ દુ છ, ત્રણ તાલી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચા પંદર, ત્રણ છ અઢાર, ત્રણ સત્તા એકવીસ, ત્રણ અઠ્ઠા કેટલા થાય? ત્રણ અઠ્ઠા ચોવીસ, ત્રણ નવા સત્યાવીસ, બરાબર ને? ત્રણ અઠ્ઠા ચોવીસ ને ત્રણ નવા સત્યાવીસ ને ત્રણે દાન ત્રીસ. તો અહીંયા આપણને જે આપ્યું છે તે જ આપણે લખવાનું છે, બરાબર? તો જો પહેલાં બેનો ઘડિયો જોઈએ, બે એકા બે, પછી બે દુ નથી, બે તાલી છ પણ નથી, બે ચોક આઠ, બે પંચા દસ, બે છંગ બાર, બે સત્તા ચૌદ, બે અઠ્ઠા સોળ, બે નવા અઢાર, બે દાંત વીસ. પછી ત્રણનો ઘડિયો બોલીશું. ત્રણ એકા ત્રણ, તો નથી આપ્યો અહીંયા એક, બરાબર? ત્રણ દુ છ, ત્રણ તાલી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચા પંદર, ત્રણ છ અઢાર, ત્રણ સત્તા એકવીસ, ત્રણ અઠ્ઠા ચોવીસ, ત્રણ નવા સત્યાવીસ, બરાબર? હવે અહીંયા આપણે આ જોઈ ગયા પ્રશ્ન નંબર છ. હવે આપણે પ્રશ્ન નંબર સાત જોઈએ. તો પ્રશ્ન નંબર સાતમાં છે, ઘડિયાળના આધારે વર્તુળના ખાલી સ્થાન પૂર્ણ કરો. તો વર્તુળનો ખાલી સ્થાન પૂર્ણ કરો છે. અહીંયા પણ આપણે શું કરવાનું છે? ત્રણનો ઘડિયો બોલવાનો છે. તો ત્રણ એકા ત્રણ, તો ત્રણ દુ છ, ત્રણ તાલી નવ, ત્રણ સોરી ત્રણ તાલી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચા પંદર, ત્રણ છ અઢાર, ત્રણ સત્તા એકવીસ, ત્રણ અઠ્ઠા ચોવીસ, ત્રણ નવા સત્યાવીસ ને ત્રણે દાન ત્રીસ. આ આપણો ત્રણનો ઘડિયો થઈ ગયો ને કમ્પ્લીટ. જો ફરીથી બોલીએ, ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તાલી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચા પંદર, ત્રણ છ અઢાર, ત્રણ સત્તા એકવીસ, ત્રણ અઠ્ઠા ચોવીસ, ત્રણ નવા સત્યાવીસ ને ત્રણે દાન ત્રીસ. તો હવે જોઈએ આગળ પ્રશ્ન નંબર આઠ. તો અહીંયા પ્રશ્ન નંબર આઠમાં આપણને આપ્યું છે કે પ્રશ્ન આઠ, કયું પક્ષી કયા માળામાં બેસશે? પક્ષીને માળા સાથે જોડો. તો આપણે શું કરવાનું છે? માળા સાથે, આમ આપણે માળા આપ્યા છે અને આ બંને બાજુ આપણને પક્ષી આપ્યા છે, તો કયું પક્ષી ક્યાં બેસશે, બરાબર? જો આપણને ઘડિયા યાદ હશે ને તો જ આપણને ખબર પડશે કે એનો એનો માળો કયો છે, બરાબર? ત્યાં સુધી આપણને ખબર પડે નહીં. તો અહીંયા બે અઠ્ઠા, તો બેનો ઘડિયો બોલીશું આપણે આઠ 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 આવે ત્યાં સુધી, અઠ્ઠા આવે ત્યાં સુધી, બરાબર? તો જો બે એકા બે, બે દુ ચાર, બે તાલી છ, બે ચોક આઠ, બે પંચા દસ, બે છંગ બાર, બે સત્તા ચૌદ, બે અઠ્ઠા સોળ. તો સોળ કાં છે? આ રહ્યું. તો સોળ સાથે જોડીશું આપણે અહીંયા, તો બે અઠ્ઠા સોળ. પછી છે અહીંયા બે સત્તા, તો બે એકુ બે, બે દુ ચાર, બે તાલી છ, બે ચોક આઠ, બે પંચા દસ, બે છંગ બાર, બે સત્તા ચૌદ. તો બે સત્તા શું થાય? ચૌદ થાય. તો ક્યાં છે ચૌદ? અહીંયા છે. તો અહીંયા આપણે ચૌદ સાથે જોડીશું. પછી છે બે છંગ, તો બે એકા બે, બે દુ ચાર, બે તાલી છ, બે ચોક આઠ, બે પંચા દસ, બે છંગ બાર. કેટલા? બે છંગ બાર. તો અહીંયા બાર ક્યાં છે? અહીંયા છે. હવે નવા સુધી જોઈશું, બરાબર? હવે પણ અહીંયા કયો ઘડિયો છે? ત્રણનો ઘડિયો છે. તો ત્રણ નવા સુધી જોઈશું આપણે. તો ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તાલી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચા પંદર, ત્રણ છંગ અઢાર, ત્રણ સત્તા એકવીસ, ત્રણ અઠ્ઠા ચોવીસ, ત્રણ નવા સત્યાવીસ. તો સત્યાવીસ ક્યાં છે? આ રહ્યું. તો ત્રણ નવા સત્યાવીસ. એવી રીતે અહીંયા ત્રણ અઠ્ઠા સુધી જોઈશું આપણે. ક્યાં સુધી જોઈશું? ત્રણ અઠ્ઠા. તો ત્રણ એકુ ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તાલી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચા પંદર, ત્રણ છ અઢાર, ત્રણ સત્તા એકવીસ, ત્રણ અઠ્ઠા ચોવીસ. શું આવે? ત્રણ અઠ્ઠા ચોવીસ. તો ચોવીસ ક્યાં છે? આ રહ્યું. તો આપણે અહીંયા ચોવીસ સાથે જોડી દઈશું, બરાબર? પછી છે બે પંચા, તો બે પંચા સુધી જોઈશું. બે એકા બે, બે દુ ચાર, બે તાલી છ, બે ચોક આઠ, બે પંચા દસ. તો અહીંયા દસ ક્યાં છે? આ રહ્યું નીચે છેલ્લે, બે પંચા દસ. તો અહીંયા બે પંચા દસ એમ સાથે જોડીશું, બરાબર? એટલે આ પક્ષીનો માળો આ રહ્યો.
પછી છે ત્રણ પંચા. હવે ત્રણ પંચા સુધી જોવાનું છે. તો ત્રણ એકા ત્રણ, શાનો ઘડિયો બોલવાનો હવે? ત્રણનો. ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તાલી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચા પંદર. તો ક્યાં છે પંદર? આ રહ્યું પંદર. તો અહીંયા આપણે પંદર સાથે જોડીશું. તો બધા પક્ષીને પોતપોતાનો માળો મળી ગયો, બરાબર? હવે અહીંયા આપણે નીચે બીજો પ્રશ્ન જોઈશું. તો પ્રશ્ન નંબર નવમાં છે ઘડિયાળના આધારે જવાબ લખો. તો અહીંયા આપણે ઘડિયાળના આધારે શું લખવાનું છે? જવાબ લખવાનું છે. ત્રણ સાયકલના પૈડા કેટલા? તો જો જૂથમાં છે બે બે બે, બધી સાયકલ પર બે પૈડા છે, બરાબર? તો ત્રણ ગુણ્યા બે કરીશું, બરાબર? શું કરીશું? ત્રણ સાયકલ ગુણ્યા બે પૈડા, તો શું થાય? ત્રણ દુ છ. તો કુલ કેટલા પૈડા થાય? છ. તો આપણે ગણીએ, છ થાય છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ થાય છે ને છ? એટલે આ ખરું છે, બરાબર? એવી રીતે અહીંયા પાંચ સસલાના કાન કેટલા? તો પાંચ સસલાના કાન કેટલા, શું લખવાનું છે અહીંયા આપણે? તો અહીંયા આપણને પૂછ્યું છે કે પાંચ સસલાના કાન કેટલા, બરાબર? તો કેટલા? પાંચ સસલાના કાન કેટલા? તો આ પાંચ છે, તો અહીંયા પહેલાં આપણે લખી દઈશું પાંચ, બરાબર? પહેલાં શું લખી દઈશું? પાંચ. પછી કેટલા કાન છે? તો કે એક, કેટલા સસલા છે? પાંચ સસલા છે. અને કેટલા કાન? તો કાનની એક સસલાને બે કાન હોય, એટલે અહીંયા ગુણ્યા બે એવું લખી દેવાનું, બરાબર? તો બે પંચા દસ કે પાંચ દુ દસ. પાંચનો ઘડિયો પણ યાદ કરવાનો છે, એકથી પાંચના ઘડિયા, બરાબર? તો પાંચ દુ દસ. તો જો દસ થાય છે સસલાના કાન, તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. હા, દસ થઈ જાય છે ને? તો પાંચ સસલાના કાન કેટલા? તો કે પાંચ દુ દસ, એટલે દસ. હવે અહીંયા આપણને કહ્યું છે માછલી આપી છે બરણીમાં, બરાબર? તો અહીંયા એક બરણીમાં બે માછલી, તો પાંચ બરણીમાં કેટલી માછલી? તો એક બરણીમાં બે માછલી, તો પાંચ બરણીમાં કેટલી માછલી? તો પાંચ ગુણ્યા બે, બરાબર? પાંચ ગુણ્યા બે, તો પાંચ દુ દસ. શું થાય? પાંચ દુ દસ, એટલે અહીંયા શું લખીશું? દસ. એવી રીતે અહીંયા છ બાળકોના પગ કેટલા? છ બાળકોના પગ કેટલા? તો છ ગુણ્યા બાળકોના પગ કેટલા હોય? બે બે હોય બધા પગ, એટલે બે. છ ગુણ્યા બે બરાબર કેટલા પગ? તો છ એકુ છ, છ દુ બાર, એટલે અહીંયા કેટલા આવશે? બાર, બરાબર? તો જો ગણીએ કેટલા પગ છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર. આપણો જવાબ ખરો છે ને? બાર આવે છે જવાબ બધાનો, બરાબર? તો છ બાળકોના કેટલા પગ થાય? બાર પગ થાય. ફરી એક વખત તો તમને સમજણ પાડી દઉં. અહીંયા આપણું ઉદાહરણ આપ્યું છે સાયકલનું.
તો કે એક સાયકલમાં બે પૈડા, તો ત્રણ સાયકલમાં કેટલા? તો ત્રણ ગુણ્યા બે બરાબર છ, એટલે ત્રણ ગુણ્યા બે બરાબર છ, એટલે ત્રણ સાયકલના બે પૈડા, તો ત્રણ દુ છ, બરાબર. એવી રીતે સસલાના કાન આપણને ગણવાના કીધા છે કે પાંચ સસલાના કાન કેટલા? તો પાંચના પાંચ લખી દેવાના. કાન કેટલા હોય? એક સસલાના કાન કેટલા હોય? બે, એટલે અહીંયા આપણે બે લખીશું, એટલે પાંચ દુ દસ, એટલે આપણે ગણીએ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, એટલે પાંચ સસલાના દસ કાન થાય, એટલે અહીંયા આપણો જવાબ આવી ગયો દસ. એવી રીતે માછલી જોઈએ. આપણને માછલી બતાવવામાં આવી છે કે એક એક બરણીમાં બે માછલી, તો પાંચ બરણીમાં કેટલી માછલી? તો જો એક બરણીમાં બે માછલી હોય તો પાંચ ગુણ્યા બે બરાબર દસ, બરાબર. પાંચ બરણીમાં કેટલી માછલી? તો પાંચ ગુણ્યા બે બરાબર દસ, એટલે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, આવી ગયો દસ જવાબ. તો કે કે પાંચ બરણીમાં કેટલી માછલી? દસ માછલી હોય. હવે એવી રીતે છ બાળકોના પગ કેટલા? આપણને શું કીધું છે કે છ બાળકોના પગ કેટલા? તો છ બાળકોના છ લખી દીધા. એક બાળકનો કેટલા પગ હોય? બે. તો અહીંયા ગુણ્યા કરીને શું લખ્યું આપણે? બે લખ્યું. તો છ દુ બાર, કેટલા આવે? છ દુ બાર. તો આપણે ગણીએ છોકરાઓના પગ, તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અને બાર. તો ખરું છે બાર, તો આપણો જવાબ સત્ય છે. હવે આપણે પ્રશ્ન નંબર દસ સાત દસ આવતા નેક્સ્ટ વિડીયોમાં કરીશું. અહીંયા સુધી આપણે આજે આપણે નવ વિડીયો નવ પ્રશ્ન નંબર નવ સુધી જોયું, બરાબર. દસમો પ્રશ્ન આપણે નેક્સ્ટ વિડીયોમાં શીખીશું.